આ મારું ઘુમા ઘુમા ઘુમા.
રે ગંગારામ, આ માટલું તો આલ્યું છે પણ નાખશું જો.
એ ધોળાજી ફોન નાખું તાન.
ના ના ગંગારામ, ફોડતા નહીં આ માટલાને.
ચમ?
ના ફોડાય, ગોડા થઈ જશું આપણે.
અલે ના થાય યાર, હું તમે બોલો.
પેલા ગોડા થઈ ગયા ખબર હે ને?
હા.
આપણે ગોડા થઈ ગયો એટલે ના ફોડાય.
હા તો અમે શું કર્યું તાના માટલાનું?
પેલું તલાવડી હે ને, એ ગાડી નાખી આવીએ આપણે.
હારું યારો તાન.
હેડો હેડો જલ્દી, કે આ માટલું નાખી આવીએ આપણે.
અરે આ ધોળાજી હજુ ધુમાડા નીકળ્યા અંદર તો.
અરે આ જલ્દી શેતારો શેતારો ને અને બંધી દઈએ, કોક લુગડું બુગડું લાવો.
ભરે ભરે
બરોબર
જલ્દી બોતો
બરોબર, જો બંધી નાખો જલ્દી.
યારો, આમાં લઈ લ્યો જલ્દી.
અરે ગંગારામ, હાચું ને? અરે જાદુ માટલું હ.
યારો જલ્દી પકડી લ્યો.
ભાઈ વર વર બંધી નાખ્યું, હાચું લઈ જજો.
હો હો
હવે પકડી ગયું. ગંગારામ જલ્દી હેડો, કોઈ જોઈ ના જાય.
હા યારો જલ્દી યારો.
હેલો ભૂદરજી, શેતર બાજુ ઓટો મારી આઈ આજ તો.
હા, હેડો હેડો.
એટલે ગંગારામ ને ધોરાજી માટલું લઈને જાય છે.
એ ઓ ઓ ભમરાજી,
આ તેદાળ વાળું જ માટલું છે. આ એમ નતા કેતા કે આ માટલું જોઈને તમે ગોડા થઈ ગયા?
ઓ અલે એવું ના હોય ભમરાજી, એવું ના હોય.
સાચી વાત હે ભૂદરજી, કે આપણે માટલું જોઈને ગોડા થઈ ગયા હતા?
હા તો લે હાલો જોવા જઈએ.
હેડો ના ચેક કરીએ, સાચું હતું ખોટું હતું.
હા તે લે હાલો.
હેડો ઉભા, એમને મેલીને જવા દો પછી જઈએ.
હા
દાટો છે હો, ખાડો કૂદીને દાટો છે,
ઓ
ચલો ગંગારામ, પૂરાઈ ગયું, હવે જઈએ.
હો યારો યારો યારો.
હેડો, પૂરાઈ ગયું.
દાટી રહ્યા. લે હેડો હેડો જયા.
એ હેડો હેડો. અહીંયા જ છે.
હારી જો, હારી હારી હારી,
લે ઓ ભમરાજી,
જલ્દી કાઢો કાઢો જલ્દી. હા હવે બે ચેક કરીએ. હાલો હા બેહો.
એ આ
અરે આ આરા બે જણા માટલું ખોલી નું કરે હ?
પેલી સાચી વાત હે, આપણે આવું ખોલ્યું ને આવું થઈ ગયું
લે ના હોય ભમરાજી, જોઈએ હવે જોઈએ જ ખરા.
એરા બે જે કરતા હોય મારે હું, મને અહીં જવા દે ને.
ભાઈ, એવું ના થઈ જાય પાછું.
એટલે શું કરે?
આ ખોલો ને આમાં હેડો ને.
હા ચાલ.
એટલે આ નાસ્તો લાવે તો શું જોયું? આયો, બહુ દાડે ભૂંગરા ખાવા મળ્યા હો. હા હા હા, ભૂંગરા વાલે, હે ભૂંગરા વાલે. હા હા, બહુ મજા આવ્યું હો. પહેલી વખત ખાય ભૂંગરા હો. ભૂંગરા ખાવાની બહુ મજા આવે. હવે મારે તો હે ને આવો નાસ્તો મળી જાય ને બહુ બહુ લહેર પડી જાય. ભૂંગરા વાલે, ભૂંગરા વાલે, ભૂંગરા વાલે, ભૂંગરા વાલે. અલ્યા લાય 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 લાય, કોક આવે તો ખાઈ જશે. નાસ્તો આજ પહેલી વખત ખાવાનું આવ્યો હું. કોઈ આવવા નહીં, કોક આવી જાય. ભૂંગરા વાલે નહીં, હા ભૂંગરા વાલે.
ભમરાજી, ભમરાજી, ઓ મેલો મેલો. આ ભમરાજી, હરંગ બસકુ ના ફરે મેલો.
ભૂંગરા વાલા પતિ અગિયાર જઈને હે ને ભૂંગરા ને બટાકાનું શાક બનાવ. ઓ બાપા રે, સોળો ભમરાજી, આ ભમરાજી સોળો. અલ્યા સોળો સોળો ભમરાજી. અલ્યા બચકું ભર્યું લ્યા, અલ્યા બચકું ભર્યું.
ચાલો ચાલો
અલ્યા ભમરાજી સોળો, મને બચકું ના ભરશે ભમરાજી.
ચાલો
અલ્યા એ ભૂદરજી, એ ભૂદરજી ના મારશો. અલ્યા ભમરાજી સોળો, એ ભમરાજી, એ ભૂદરજી રહ્યા દો. અલ્યા અલ્યા ગોડા થઈ ગયા શું આરાય?
ચાલો ચાલો.
અલ્યા સોળો લ્યા, અલ્યા અલ્યા સોળો લે, બચકું ના ભરે. એ ભૂદરજી છોડી દો, ભૂદરજી છોડી દો. એ ભમરાજી સોળો, ભમરાજી સોળો, ભમરાજી સોળો. ઓ ઓ બાપા રે, ઓ અરે આવા દો બાપા, ઓ ઓ બાપા રે, એ સોળો ના. અલ્યા રેવા દે, આ ગોડા નહીં થઈ જાય ને બે. એ સોળો સોળો, એ ભમરાજી સોળો, એ ભૂદરજી સોળો.
ભમરાજી ઉભા થાવ હેલો.
અલે આ ભમરાજી બસકુ ના ભરશો ને.
હે ડુ ભૂતાજી હેડો.
ભમરાજી હેડો
અરે તો ચાલુ.
ઉપર.
એ ભૂતાજી નેચો ઉતારું.
લે ભમરાજી લેબડો ખાવું.
અલે ઉતારું શકે નહીં?
લે ભમરાજી નહીં ઉતરવું.
અલે તોપલો કાપી નાખું.
એ ભમરાજી ઉતરું હું.
ઉતાર ઉતાર ઉતાર
એ ઉતરું.
ઉતાર ઉતાર.
એ ઉતરે હું.
હેડ હેડ.
હેડો. લે ભમરાજી બસકુ ના ફરે. ઉ હેડો.
હા હા બાપા રે, જબરું દુખાય. પેલા ભૂદરજીએ ને ભમરાજીએ બસ કાઢ્યો ને લાફાટ્યો. હો, મારે રહેવાતું નહીં ને ગભરામણ થાય મારે. હે ને જલ્દી બોલાવવા પડે મારે શંભુજીને.
અરે આ શેતાજીનો ફોન. હલો
શંભુજી, એ શંભુજી,
હલો,
જલ્દી આવો ને.
ચોકન
આ મને હે ને પેલા ભમરાજીએ ને પેલા ભૂદરજીએ બેને હે ને માર્યો હ, લાફાટ્યો હ અને બસ કાઢ્યો હ.
લે એમ તમે શું કર્યું તો તમારે લાફા મારા બસકા ભર્યા?
હું આવતો તો હેડે આવતો તો અને બે શિખરે ગોડા થઈ ગયા એમ કહું.
પણ તમે ચોકન હો?
હું અહીં આગળ જ છું, આવો ને તમે.
તે પણ ખેતરમાં હો કરે
ખેતરમાં હું નેરિયામાં નેરિયા.
નેરિયામ? હા હા, ફટાફટ આવ હેડો.
જલ્દી આવો ને, મને કોક થાય હે ગભરામણ જેવું, દવાખાને લઈ જાઓ ને, આવો ને જલ્દી.
હા આવ આવ હેડો, એ બેહી રહ્યો, હું આવું ફટાફટ.
નહીં રહેવાતું હો.
એ આવ આવ હેડો, ફટાફટ આવ્યો આવ્યો.
લ્યા શંભુજી ચેટલે રહ્યા? મને પાછો ફોન કરવા દે. લ્યા શંભુજી ચેટલે રહ્યા? હું આવું હો કે નહીં?
રસ્તામાં છું.
ના આવું હોય તો ના પાડ દો.
ના ના, આઈ ગયો આઈ ગયો. નહીં વાર લાગે.
ના, જલ્દી આવો.
અરે ના ના, રસ્તામાં શું આઈ ગયો.
અલ્યા શંભુજી જલ્દી આવો. અલ્યા શંભુજી જલ્દી આવો, દવાખાને લઈ જાઓ. મને નહીં રહેવાતું, દુખાય છે. એટલે શંભુજી ચેટલે રહ્યા? આવો.
એ આઈ ગયો આઈ ગયો.
એટલે આવો. એટલે નહીં રહેવાતું, બહુ દુખાય.
અરે આ શેઠાજી, અરે અરે હું થયું હું થયું?
અલ્યા શંભુજી, પેલા ભમરાજી ને ભૂદરજી હે ને લાફા મારા ને બચકા ભરે ને તારનું મને આવું થઈ ગયું.
લે આ હું શું કરો હો?
આ જો દુખાય.
અલે આ હું અમને દવાખાને લઈ જવા પડે.
મને શંભુજી દવાખાને લઈ જાઓ.
હેરો હેરો હેરો, હું કરીને મગજ ફેવરો. હેરો તમે દવાખાને.
મને ગળામાં દુખાય છે. અલ્યા પેલા ભૂદરજી ને બેને બહુ માર્યો ને બચકા ભર્યા નહીં રહેવાતું.
હવે હું ના કરતો ને કે લાફે પાડ દે. હેડ સોનો મોનો.
અલ્યા શંભુજી, ઉ
હેર હેર ફટાફટ હેરો.
નહીં હેડાતું નહીં.
હાશ, હવે આપણે માટલું દાટીને આવ્યા હી તો કોઈના હાથમાં આવશે નહીં કે કોઈ ગોડું નહીં થાય. હવે આપણે હવે શાંતિ.
સાચી વાત છે તમારે.
હવે
હપ્પી તો દાટ્યું હે ને.
અરે આ એવું દાટીએ ને કહું કૂતરું માણસના હાથમાં ના આવે, એટલો ઊંડો ખાડો ગોડ્યો અમે એ.
હા તો વાંધો નહીં. સારું થયું આપણે માટલું દાટી દીધું, નકર માટલા તો આપણી પથારી ફેરવી નાખી હતી આપણે.
હા સારું છે, આપણે દાટી દીધું.
અરે આ પેલા બે શું કરતા કરતા આવે? લે હારે જ ચમ ભૂદરજી ને ભમરાજી બે નાચતા નાચતા આવે.
હવે આપણે જઈએ એમના જોડે.
હો યાર,
ચલો.
અરે અરે મેલો મેલો ભમરાજી મેલો.
રે રવા દો, રવા દો, રે રવા દો.
અરે ભમરાજી મેલો. અરે ભમરાજી
અરે આ રે ભમરાજી સોરો સોરો સોરો. રે
યાર રેવા દ્યો, અલે રેવા દ્યો.
અરે ગંગારામ ડોટું થઈ ગયું.
યાર
હજી ચાલો.
અરે શું થઈ ગયું આપણને?
લે ભમરા, લે માના બસકુ લે ફરો હો.
લે જે હેલો. અરે ગંગારામ, પેલા તો ગોડા થઈ ગયા.
હા માટલું તો હપ્પી દાટી દે ને તમે.
માટલું તો હરખું દાટ્યું હોય પણ આ કૂતરું કર્યું લાગે, હરકાયું અમને.
ઉવા લાગો એવું જ લાગે, બસકા ભરે હે રે.
હવે કૂતરું બૂતરું કરેલું લાગે. ચલો
દોડો જલ્દી.
શંભુજી, ઉ શંભુજી દવાખાને લઈ જાઓ. ઉ અલ્યા શંભુજી ના મારશો. ઉ લે શંભુજી ના મારશો.
હેડ હેડ. હું કર્યા વગર.
ઉ દવાખાને લઈ જાઓ. ઉ શંભુજી, ઉ શંભુજી, ઉ
હેડ.
અરે શંભુ બાપા, શંભુ બાપા, હું થયું? ચમા બાપાને લઈ જાઓ હો.
અલે આ દવાખાને લઈ જાઉં છું તા બાપાન.
હું થયું?
એ તો મને નહીં ખબર હું થયું કે પેલા ભમરાજીએ ભૂદરજીએ કે બસ કાઢ્યો ને કે લાફા મારે એટલે દવાખાને લઈ જાઉં કે રેવાતું નહીં.
અરે હેડો હેડો તાન જલ્દી.
એ બેટા, ઉ એ બેટા, ઉ
જો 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 કેવું કરે. હા
આ હું હું મંડે હો.
શંભુજી, ઉ
અરે તું કર્યા વગર હેડ. લે જા પેલી બાજુ પકડ ને પકડ.
લે પકડ બેટા. ઉ ખાવા.
લે શંભુજી, અમે જઈએ ઉ.
અરે તમે ચમ દોડતા ને દોડતા આવો હો?
એટલે પેલા ભૂદરજી પેલા ભમરાજી બસકા ભરા. ઉ
અરે એ આરા એવું કરે, અમને એવું થઈ ગયું જો.
ઉ.
અરે આ શંભુ બાપા લાગે પેલા બસકા ભરો ને એટલા દામના આવું થયું હો.
અરે આ
નક્કી ભમરાજી એમને હરકવા ઉપરે. ઉ.
સાચી વાત છે હો.
અરે આ શંભુભા, એમને તો સવારે મેં તલાવડીને જોયા હતા, કોક માટલું લઈને કરતા હતા.
હા,
ધોરાજી ઉ
અરે આ ધોરાજી, તમે પેલું માટલું ચો નાખ્યું તું?
નાખી નતું, અમે દાટી દીધું તું. ઉ.
અલે આ મને નક્કી લાગે હા બે જણા પાહુ માટલું ખોલ્યું હે, બોલ.
હા, એવું હશે લાગે. ઉ.
અરે આ ધોરાજી, લ્યો તમે અમને પકડો, હું પેલા બે ને પકડીને આવું. લ્યો હેન હેન આપણે હેન
હા, લાવ લાવ પકડીએ. ઉ. પકડો અમને.
હે પગમાં આયા વગર
ઉ. શેરાજી, તમારા જોડે શું થાય તો? ઉ.
હું ભૂંગળો ખાતો ખાતો જતો તો ને બચકું ભર્યું. ઉ
અમાર જોડે એવી રીતે થયું. ઉ.
અલ્યા, આયા આયા આયા. અલ્યા ઉ આ આ આ અલ્યા પકડો. હા, પાછો બસકાટો બસકાટો લાફા માર્યા. ઉ પાછો બા
છોકરા બધું ફરીને આ પણ ચોય મળ્યા નહીં.
સાચી વાત છે હો તમારી.
લે પેલા એમના જોડે જઈએ, કોક ઊંધું ના કરી નાખે ભરાઈ રાય.
હા હેરો,
હે છોકરા, પેલા એમના જોડે હેન હેન એમના ભેરા તો કરીએ, દવાખાને બવાખાને લઈ જઈએ.
હો હેરો હેરો.
લે આ અલે ભમરાજી, આ ભમરાજી, ભમરાજી રવા દે, બસ ના પડશો. અરે ભમરાજી, હારું મને બસકું ભર લીધું. અરે હારું મને એવું થઈ ગયું.
એટલે શંભુ બાપા તમને એવું થઈ ગયું.
લે આ પેલા એમના પેલા એમના જોડે જવા દેજે.
હવે હેરો.
એટલે તમારે તો એવું થઈ ગયું. ઉ.
અલે આ પેલા ભમરાજીએ બસકું ભર્યું.
તમને બસકું ભર્યું.
શંભુજી
ઉ. એને છે બાદ છે. ઉ.
અલે આ એ પેલા તલાવડી બાજુ આવું.
હેડો એમને પકડીએ. ઉ.
અલે એમને પકડીને બધાને લઈ જઈને હરખા કરે. હેડો
હા, હેડો બધા અંદર હેડો, પકડીએ એમને.
હેડો હેડો
ઉ. હેડો હેડો, આમ, આમ, પકડીએ.
જલ્દી હેડો.
હેડો હેડો.
હેડો જલ્દી.
હા, પેલા માટું લઈને ફરે જો.
હેડો એમને પકડો. ઉ.
પેલા રે.
પકડો પકડો એમને. પકડો પકડો. ઉ.
આ બધું માટલું જ કરાવવા. માટલું તો ફોન નાખું તો કશું નહીં થવાનું.
અરે શેતાજી,
હા શંભુજી,
લે પેલું જતું રહ્યું.
જતું રહ્યું.
ઉ જતું રહ્યું જો.
લે
અરે ભૂતાજી અહીં આવો.
અલે અરે તમે હાજર થઈ ગયા?
લે શંભુજી, શું થયું તું?
એ શંભુજી, હું એટલે હું જતું રહી લે.
અલ્યા આ તમે માટલું ખોલ્યું તું ને તે તમે બીજી વાર ગોડા થઈ ગયા તા. એમને તો દાટવા હતા તાને તમે કઈ વખતે ખોલી લીધું માટલું?
લે અમે તો ખેતરમાં જઈએ હતા બે જણા હવાર હવારમાં.
વાહ.
આ તમને તો એવું થઈ જતું, આ તમે બસકા ભરો ને લાફા મારો, તમે બસકા ભરતા હતા ને તે જીના બસકા ભરો ને બધા ઉ
હા
ઉ ઉ એવું કરો.
એવું થઈ ગયું તું?
ઉ એવું. તાન
હા.
અમે બધા બસકા ભર્યા.
તાન તમે અમાર બધા
અરે બસ
મને મારે છે.
બસકા ભર્યા.
કઈ ભર્યા ને લાફાય માર્યા.
તાન
લે મને ખબર નથી કે આ માટલામાં આવું હશે.
આમે તો.
આ તાન તમે માટલું લેવા ખોલવા આવ્યા હતા, પહાડ પહાડ જોવા આવ્યા હતા શું?
અરે પણ અમારા મનમાં એમ કે એવું તો નહીં થાય ને, આ તો કહું ખાલી એમણે એમ જોવા દે ને.
અરે જાદુઈ માટલું હતું, તમે આ પાછું એનું પેલું એ કરવા આવ્યા છો.
અમે જોવા આવ્યા હતા કહું તે જાદુ આનું થયું તું કે નતું થયું?
તાન ના એનું પણ જ જાદુ, એનું જ જાદુ હતું.
હા એમાં ફોન નાખ્યું ને, હવે તો જ્યું ને જાદુ.
હા હા ફોન નાખ્યું. હા હા જીવ
મને ઉ બંધ થઈ ગયું.
હા હવે શાંતિ થઈ.
થઈ થઈ.
હા હવે કોઈ હાથમાં આવે નહીં કે કોઈ જાદુ ટોણો થાય નહીં.
તાન ચાલો.
હા,
નવો ઘેર હવે અને દવા બવા લઈ લેજો હો.
હવે પોતો ના ઘેર હવે.
ઓવા.
અરે પેલા તો મારા ભૂંગરા તે હાજર થઈ ગયું.
તમે તે હો.